નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. હવે પછીના સમાચાર વિગતવાર. દાહોદના દાનવને સુપ્રીમ કોર્ટ સુધી નહીં છોડાય. આચાર્ય સામે બાર દિવસમાં સત્તરસો પાનાની ચાર્જશીટ, એકસો પચાસ સાક્ષીઓને તપાસ્યા, ભાગ્યે જ થતા ટેસ્ટ આ કેસમાં કરાયા. દાહોદ જિલ્લામાં છ વર્ષીય વિદ્યાર્થીની પર શાળાના આચાર્ય દુષ્કર્મનો પ્રયાસ કરી હત્યા નિપજાવવાના મામલામાં પોલીસે બાર દિવસમાં જ નરાધમ આચાર્ય સામે સત્તરસો પાનાનું ચાર્જશીટ ફાઇલ કરી છે. રાજ્યભરમાં ચકચાર જગાવનાર આ મામલે આજે ખુદ ગૃહમંત્રી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ માહિતી આપતા જણાવ્યું હતું કે આરોપી આચાર્યને લોઅર કોર્ટથી સુપ્રીમ કોર્ટ સુધી રાહત ન મળે અને કડકમાં કડક સજા થાય એ પ્રકારની પોલીસે તપાસ કરી છે. દેશમાં બનતા ગુનાઓમાં તપાસ માટે જવલ્લે જ થતા ટેસ્ટ આ કેસમાં કરવામાં આવ્યા છે. બાર દિવસ પહેલાં દાહોદની તોરણી પ્રાથમિક શાળામાં શું બન્યું હતું અને ત્યારબાદ પોલીસે બાર જ દિવસમાં રજૂ કરેલી સત્તરસો પાનાની ચાર્જશીટમાં કયા કયા મહત્ત્વના મુદ્દાઓને સાંકળી લીધા છે તેની વિગતવાર વાત કરીએ. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાની તોરણી પ્રાથમિક શાળામાંથી ઓગણીસમી સપ્ટેમ્બરે ધોરણ એકની વિદ્યાર્થિનીને શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવી હતી. સવારે શાળાએ ગયા બાદ બાળકી પરત ન ફરતા પરિવારજનો શાળાએ તપાસ કરવા ગયા તો શાળા બંધ હતી. શાળાની અંદર જઈ તપાસ કરતા ક્લાસરૂમની પાછળના ભાગેથી પાછળના ભાગેથી લાશ મળી આવી હતી. ઘટનાની ગંભીરતાને જોતા એસપી સહિતનો પોલીસ કાફલો રાત્રિના સમયે જ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો હતો. તપાસ દરમિયાન શાળાના આચાર્ય ગોવિંદ નટે ગોવિંદ નટે જ બાળકીને સાથે દુષ્કર્મનો પ્રયાસ કરી હત્યા કર્યાનો ઘટસ્ફોટ થયો હતો. બનાવ બન્યા બાદ શરૂઆતમાં આચાર્ય પોલીસને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેની વાતો પોલીસને ગળે ન ઉતરતા તેના મોબાઈલ ફોનનું ટેકનિકલ એનાલિસિસ કર્યું, જેમાં બાળકીને જે સ્થળેથી બેસાડી ત્યાંથી શાળામાં આવવા માટે લાગ લાગતા રોજિંદા સમય કરતાં બનાવના દિવસે વધારે સમય લાગ્યો. તેમજ કોલ રેકોર્ડ આધારે આચાર્યને ઊંડાણપૂર્વક અને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા આચાર્ય ભાંગી પડ્યો હતો. આચાર્ય કબૂલ કબૂલ કે પોતાની ગાડીમાં બાળકીને બેસાડ્યા બાદ તેની સાથે છેડછાડ તેમજ અડપલા કરતા તે બાળકી બૂમાબૂમ કરવા લાગી હતી, જેથી તેનું મોઢું દબાવી દેતા બાળકી બેભાન થઈ ગઈ હતી. ત્યારબાદ તેને પોતાની ગાડીની પાછળની સીટમાં મૂકી શાળામાં આવ્યો હતો અને બાળકીને ગાડીમાં લોક કરી મૂકી રાખી હતી. શાળા છૂટ્યા બાદ પરત જતી વખતે આચાર્ય પોતાની જાતે બાળકીની લાશને શાળાના ઓરડા અને કમ્પાઉન્ડ દિવાલની વચ્ચે મૂકી દેવામાં આવી હતી અને તેની સ્કૂલ બેગ તથા ચપ્પલ તેના વર્ગખંડ બહાર મૂકી દીધા હતા. દાહોદ જિલ્લામાં દુષ્કર્મના કેસમાં પોલીસે રેકોર્ડ બ્રેક બાર દિવસમાં જ આરોપી સામે ચાર્જશીટ ફાઇલ કરી છે. આરોપી આચાર્ય ગોવિંદ નટ સામે દાહોદ પોલીસ દ્વારા સત્તરસો પાનાની ચાર્જશીટ રજૂ કરવામાં આવી છે. આ કેસમાં કુલ એકસો ને પચાસ સાક્ષીને તપાસવામાં આવ્યા છે. આરોપી લોઅર કોર્ટથી લઈ સુપ્રીમ કોર્ટ સુધી ન બચી શકે માટે પોલીસે સાક્ષીઓની સાથે વૈજ્ઞાનિક પુરાવાઓ પણ એકત્ર કર્યા છે. એફએસએલની મદદ લઈ forensic toxicology, voice spectrography, epithelial test જેવા અલગ અલગ પાંસઠ ટેસ્ટ કરી એના રિપોર્ટ ચાર્જશીટમાં મૂકવામાં આવ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે આ કેસમાં એપિથેરિયલ ટેસ્ટ કરવામાં આવ્યો છે. દેશમાં જૂજ કેસમાં જ આ ટેસ્ટ કરવામાં આવતો હોય છે. આ ટેસ્ટમાં એકબીજા વ્યક્તિની ચામડીનું મિલન થયું હોય તો તેના નમૂના આવે છે. આ કેસમાં આ ટેસ્ટ પણ પોઝિટિવ આવ્યો છે. દાહોદના એસપી ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે આ બનાવ ઓગણીસ સપ્ટેમ્બરે રાત્રે બન્યો હતો. વીસ સપ્ટેમ્બરે રાત્રે આ મામલે હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો હતો. ત્યારબાદ ગુનાને ડિટેક્ટ કરી આરોપીની ધરપકડ કરી હતી. આ કેસની તપાસમાં ચાર ડીવાયએસપી, બે ચાર પીઆઈ, બે પીએસઆઈ સહિત ત્રણસો પોલીસકર્મીઓ અલગ અલગ કાર્યોમાં જોડાયા હતા. તમામ બાબતો અને તથ્યોનો અભ્યાસ કરી સામેલ કરાયા છે. પુરાવાઓ એકત્ર કરવા માટે વૈજ્ઞાનિક ઢબે જે તપાસ કરવાની થતી હતી તે તમામ કરવામાં આવી છે. દાહોદના સિંગવડની તોરણી પ્રાથમિક શાળાની વિદ્યાર્થી સાથે આચાર્ય દુષ્કર્મનો પ્રયાસ કરી હત્યા નિપજાવવામાં આવી હતી. ત્યારબાદ પોલીસે હત્યાનો ગુનો નોંધી તેનો ભેદ ઉકેલી નાખ્યો હતો અને આચાર્ય ગોવિંદ નટને દબોચી લીધો હતો. આચાર્ય માસૂમ વિદ્યાર્થીને ઘરેથી લઈને કઈ રીતે આવ્યો, ત્યારથી લઈ સમગ્ર ગુનાને લઈને તે રીતે અંજામ આપ્યો તે મામલાનું પચીસ તારીખે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. Botad Dastak news, L D Makwana, Botad.